આ આપણી વાડીએ આપણે નિધિ જીરું વાવ્યું છે, નિધિ ચાર. જોવો એની ઉગવણી, બે જ કિલો નાખ્યું છે. ઉગવણી જોવો તમે એની. આપણે આ બાવીસ તારીખની વાવેલું છે. આ આ જીરું વાવ્યું એને પંદર દિવસ થયા છે અને આવું લીલકાઓ મીંડું હર્યું. ઉગવણી બહુ સારી આવી. વીઘે બે કિલો જીરું નાખેલું છે, પણ ઓણ જીરાની ઉગવણી જેવી છે ને, વાત જ કરો. આમ તો જો લીટિયું દેખાય.
એમાં હવારે આમ આમ એવું લીલું તમ દેખાય.